જ્યારે પણ મોકો મળે ત્યારે જવાબદારીને એક બાજુ મૂકીને આનંદ કરવાનો અવસર શોધો, કેમ કે જવાબદારી તમને છોડીને ક્યાંય જવાની નથી. દર્શક મિત્રો, આજના સ્પર્ધાત્મક યુગમાં સમયની કિંમત સમજવી અગત્યની છે, પણ સમય સાથે તાલમેલ બનાવવામાં ક્યારેય પરિવારને સમય આપવાનું ભૂલવું ના જોઈએ. દર્શક મિત્રો, આજે પિતા પુત્રની એક સરસ વાર્તા વાંચી. વાત એવી હતી કે પૈસા કમાવાની હોડમાં પિતા રોજ 10થી 12 કલાક સુધી કામ કરતા. આખોય દિવસ પપ્પા ઓફિસમાં જ હોય. એક વખત તેઓ વહેલા ઘરે આવ્યા. દીકરાએ એમને પૂછ્યું, પપ્પા, તમે ઓફિસમાં કામ કરો છો તો તમને પૈસા કેટલા મળે છે? પપ્પાએ કહ્યું, એક કલાકના 200 રૂપિયા. માસૂમ બાળક પોતાના રૂમમાં ગયો, ગલ્લો તોડ્યો અને એમાંથી પરચુરણ કાઢી લાવ્યો અને પપ્પાના હાથમાં મૂકીને કહે છે, લો પપ્પા, આ પૈસા રાખો અને મને 2 કલાક આપો. નાનકડા બાળકની વાત સાંભળીને પપ્પાની આંખમાં આંસુ આવી ગયા. આ વાર્તા માત્ર તમારા કે મારા માટે જ નહીં, પણ બધા માટે લાગુ પડે છે. આજની વ્યસ્ત જીવન શૈલીમાંથી આપણને પરિવાર માટે સમય નથી મળતો. ખેર, જીવનમાં આગળ વધવાની હરીફાઈમાં ક્યારેક આપણે આપણા પરિવાર, મિત્રો કે સગા સંબંધીઓને સમય આપી શકતા નથી, જેમને સમય આપવો આપણા માટે ખૂબ મહત્વનો હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, G-ONENEWSમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દીકરીને ભારરૂપ ગણવાની સમાજની હીન માનસિકતાને ભોગ હવે દીકરા બની રહ્યા છે. હાલમાં અંદાજે 100 છોકરા છે અને માત્ર 80 છોકરીઓ છે, જેને લીધે 20 છોકરાઓને પરણ્યા વિના કુંવારા જ રહેવું પડે છે. સ્થિતિ એટલી કથળેલી છે કે ઉત્તર ગુજરાતને આસપાસના ગામડાના યુવાનોને લગ્ન કરવા માટે છોકરીવાળાને દહેજ આપવું પડે તેવો કપરો ઘાટ સર્જાયો છે. ભૂતકાળમાં દીકરીઓને દૂધ પીતી કરવાનો રિવાજ હતો, જે હવે સોનોગ્રાફીના માધ્યમથી એના અવતરણ પર જ બ્રેક મારવા સુધી પહોંચ્યો છે. પણ હકીકતમાં દીકરીને વહાલનો દરિયો કહેવાયો છે, દીકરાને ક્યારેય નહીં. જે ઘરમાં દીકરીનો કલબલાટ નથી હોતો એ ઘર સ્મશાન જેવું ભેંકાર ભાસતું હોય છે. ખેર, એક ભાઈની પત્ની પ્રેગ્નન્ટ હતી. એમણે બાધા માની હતી કે હે માતાજી, જો આ વખતે મારી પત્ની દીકરાને જન્મ આપશે તો 21 કુંવારિકાઓને ભાવતા ભોજન જમાડીશ. ખેર, દીકરાની લાલસા પૂરી કરવા માટે માતાજીની બાધા રાખવી પડે તો પછી સ્વયં ભગવતી સ્વરૂપ દીકરીના જન્મથી આટલો સંકોચ કેમ? એ સવાલ સમાજે હંમેશા ધ્યાને રાખવો જોઈએ. દર્શક મિત્રો, જો સારું બોલશો તો સૌ સાથ આપશે અને જો સારું વિચારશો તો કુદરત સાથ આપશે. દર્શક મિત્રો, ઉનાળા વેકેશનને કારણે શાંત પડેલી સ્કૂલોના સંકુલો ગઈકાલથી બાળકોના ખિલખિલાટથી ગુંજી ઉઠ્યા છે. ગઈકાલથી જ રાજ્યમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, પણ આ વખતે સરકારના નિશાના પર સ્કૂલ વાન છે.
વાત એવી છે કે વડોદરાના હોડીકાંડ અને રાજકોટના અગ્નિકાંડ પછી સફાળી જાગેલી સરકારે સ્કૂલ વાનના સંચાલકો સામે લાલ આંખ કરી છે. સ્કૂલ વાનમાં બાળકોની સલામતીથી ચિંતિત સરકારે આરટીઓ અને પોલીસના માધ્યમથી સ્કૂલ વાનનું ચેકિંગ શરૂ કર્યું છે અને આરટીઓના નિયમોનો ભંગ કરનારી તમામ સ્કૂલ વાનોને ડિટેન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે સ્કૂલ વાનમાં કેપેસિટી કરતાં વધારે બાળકોને બેસાડવામાં આવે છે તેવી સ્કૂલ વાનો સામે કડક કાર્યવાહી કરવાની સૂચના છે. ઉપરાંત જે સ્કૂલ વાન કે રિક્ષા ગેસથી ચાલતી હોય તેમાં પ્રોપર રજિસ્ટ્રેશન છે કે નહીં તેની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. અલબત્ત નવા શૈક્ષણિક સત્રથી સ્કૂલ વાન ચાલકો સામે સપાટો શરૂ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં સરકારે જાહેરનામું બહાર પાડ્યું હતું કે સ્કૂલ વાનમાં કોઈ પણ બાળકને કંઈ પણ થશે તો એની જવાબદારી માત્ર સ્કૂલ વાન ચાલકની જ નહીં પણ જે તે સ્કૂલની પણ રહેશે. આ મામલે સ્કૂલના સંચાલકોએ સરકાર સામે બાયો ચડાવી હતી. સ્કૂલ સંચાલકોનું કહેવું હતું કે સ્કૂલ વાનમાં બાળકોને મોકલવા કે નહીં એ મામલો વાલીઓ અને સ્કૂલ વાન ચાલકો વચ્ચેનો છે, એમાં સ્કૂલોનો કોઈ હસ્તક્ષેપ નથી હોતો, એટલે સરકારે આવી જાહેરનામું રદ કરવું જોઈએ. જો કે સ્કૂલ સંચાલકોની આવી માંગણી સામે સરકાર નમતું ઝૂકવા તૈયાર નથી. એને તો બસ બાળકોની સલામતી તરફ જ ધ્યાન કેન્દ્રિત કરવું છે. ખેર, સ્કૂલ સંચાલકો એમને ત્યાં આવતી સ્કૂલ વાનના ચાલકોને બેસાડીને એમની સાથે મીટિંગ કરે અને બાળકોની સલામતી માટે યોગ્ય કાર્યવાહી કરે તેમાં ખોટું શું છે? સ્કૂલ સંચાલકોએ પણ આ મામલે ઇનિશિયેટિવ લેવું જોઈએ. તે ઘડિયા છે એક સરખા, એ જ તારી ભૂલ છે ઈશ્વર, નથી જેમાં જરાય માણસાઈ એ પણ માણસ દેખાય છે. દર્શક મિત્રો, મયંકે 25મી મેરેજ એનિવર્સરીની પાર્ટી રાખી. લગભગ 50એક મહેમાનો હોટલમાં ભેગા થયા. કેક કટિંગ સેરેમની યોજાઈ, પછી જમણવાર શરૂ થયો. મમ્મી પપ્પા ખૂણાના એક ટેબલ પર બેઠા બેઠા શાંતિથી જમી રહ્યા હતા. પાર્કિન્સનને લીધે પપ્પાના હાથમાં ચમચી ધ્રુજતી હતી અને દાળના ટીપા એમના કપડા પર ઢોળાઈ રહ્યા હતા. મયંક દૂરથી બધું જોઈ રહ્યો હતો. એને આ વાત ના ગમી અને એ પપ્પા પાસે આવ્યો. એણે કડકાઈથી કહ્યું, પપ્પા એક કામ કરો, બધા મહેમાન જતા રહે પછી જમવા બેસજો, તમારા હાથમાંથી બધું ઢોળાય છે, બરાબર નથી. મયંકની વાત સાંભળીને પપ્પાની આંખો ભરાઈ આવી. એમણે ધીરા સ્વરે કહ્યું, બેટા તું નાનો હતો ત્યારે ખાતી વખતે તારા પણ કપડાં ખરાબ થતા હતા, તે વખતે અમે ક્યારેય તને રોક્યો ન હતો. પપ્પાનું આ વાક્ય સાંભળીને મયંકને પણ રિયલાઇઝ થયું, પણ અફસોસ એ કંઈ કરે તે પહેલા જ પપ્પાએ હાથ ધોઈ નાખ્યા. દર્શક મિત્રો, જ્યારથી રાજકોટ અગ્નિકાંડ થયો છે ત્યારથી સરકારે કેટલાક નદી કિનારાના પર્યટન સ્થળો પર જાહેર જનતાના પ્રવેશ પર પ્રતિબંધ લાદી દીધો છે. માત્ર વડોદરાની વાત કરીએ તો આસપાસના લગભગ 17 જેટલા નદી કાંઠાના સ્થળો પર સ્નાન કરવા જવાતું નથી. વાત એવી છે કે નદીઓમાં ડૂબી જવાના બનાવો પર નિયંત્રણ આવે તે માટે સરકાર પગલાં લઈ રહી છે. જોકે સ્થળો પર અવરજવર પર પ્રતિબંધ લાદવો એ કંઈ ઉકેલ નથી. વાસ્તવમાં નદી કાંઠે થતા ગેરકાયદે રેતી ખનનને અટકાવવાથી પ્રોબ્લેમનો ઉકેલ આવશે.
વાત એવી છે કે રેતી માફિયાઓ હોડીમાં પંપ લગાડીને નદીના પટની અંદરથી રેતી ખેંચી રહ્યા છે, જેને લીધે નદીમાં ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. આવી સ્થિતિને લીધે નદીમાં નાહવા ઉતરેલા લોકોના ડૂબી જવાના બનાવો બની રહ્યા છે. આવી પરિસ્થિતિ માટે રેતી માફિયાઓ જવાબદાર છે. એમની સામે પગલાં લેવાને બદલે નદી કાંઠા જેવા રમણીય સ્થળો પર પ્રવેશબંધી કેટલા અંશે વ્યાજબી છે તેવો સવાલ આખા રાજ્યમાં ઉઠી રહ્યો છે. આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છીએ એટલે અમે ક્રિએટિવ છે. અમે જીવન છે એટલે ઉજાસ છે. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. ચેતન સોલંકી કહે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને નિયમિત જોઉં છું. કેમ છો ગુજરાતમાં જીવનના જુદા જુદા આયામો વિશે જાણીને આનંદ થાય છે. આવા જ પ્રેરણાદાયી પ્રસંગો બતાવતા રહેશો. આભાર ચેતનભાઈ, કેમ છો ગુજરાતમાં પ્રતિભાવ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બીજો મેસેજ છે એ સુરતથી આવ્યો છે, જેમાં અરવિંદભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમમાં સુરતની સમસ્યા વિશે બતાવશો તો આનંદ થશે. આભાર અરવિંદભાઈ, આપના પ્રતિભાવ બદલ ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં સુરતની સમસ્યા દર્શાવવાનો પ્રયાસ કરીશું. ત્રીજો મેસેજ વલસાડથી અંકિતભાઈનો આવ્યો છે. તેઓ લખે છે, વલસાડ અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે, જેને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી ચૂકી છે. કેમ છો ગુજરાતની ટીમને વલસાડની મુલાકાત લેવા વિનંતી. આભાર અંકિતભાઈ, આપનો આભાર. અંકિતભાઈ, સમય મળશે તો ચોક્કસ વલસાડ આવીશું અને આપની મુલાકાત પણ લઈશું. આભાર. ચોથો મેસેજ સુરેન્દ્રનગરથી આવ્યો છે. મોહમ્મદભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ હું ફેસબુક પર જોતો હોઉં છું, ખૂબ સરસ કાર્યક્રમ છે. એમાં ગુજરાત સરકારના કાર્યો અને એમની યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવશે તો આનંદ થશે. આભાર મોહમ્મદભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમારા પ્રતિભાવ પર અમે ચોક્કસથી ધ્યાન આપીશું. આભાર દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો. હા, પણ એમાં તમારું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. હવે વાત રાશિ ભવિષ્યની વાત કરીશું મેષ રાશિથી. આજનો દિવસ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે નવા અવસર લઈને આવશે. કોઈ વ્યક્તિ અથવા સંસ્થા પાસેથી ઋણ લેવાનું આજે ટાળો. સમય અનુકૂળ નથી. પરિવારમાં સંતુલન જાળવો. તમને આજે પિતાનો સહયોગ અને આશીર્વાદ મળશે. માનસિક શાંતિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે તમે કોઈ બગીચા, નદી કાંઠે અથવા મંદિરની મુલાકાત લઈ શકો છો. આ રાશિના જાતકોએ પહેલી રોટી ગાય માતાને ખવડાવવી જોઈએ. વૃષભ રાશિ. આજે દિવસ દરમિયાન વ્યસ્ત રહેશો, ભાગદોડ વધારે રહેશે, તેમ છતાં નિર્ણય લેવાની ક્ષમતાથી લાભ થશે. વેપારમાં કોઈ લંબિત કાર્ય છે તે આજે પૂરા થશે. રોકાણ માટે સમય અનુકૂળ છે. ભાગ્યનો સાથ મળશે અને ભવિષ્યમાં તેનો લાભ મળશે. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ મિશ્ર રહેશે. ઘરના મોરચે મુશ્કેલીઓનો ચરુ ઉકળી રહ્યો છે. આથી તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખશો. ચોખાનું આજે દાન કરજો. મિથુન રાશિ. જે વ્યવસાયમાં કોઈ ડીલ ફાઇનલ થાય તો તે અત્યંત લાભદાયક સિદ્ધ થશે. વડીલોની મદદથી અટકેલા કાર્યો પૂરા થશે અને પ્રગતિ થશે. પારિવારિક સંપત્તિમાં વિકાસ થશે. કોઈ નવા પ્રોજેક્ટની શરૂઆતનો અવસર મળશે અને તમે માતા પિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈ પણ વાનગી લાવી શકો છો. તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો. વાત કર્ક રાશિની. કાર્યક્ષેત્રે આજે અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. તેનું શુભ ફળ ભવિષ્યમાં પ્રાપ્ત થશે. મોસાળ પક્ષ તરફથી લાભ થશે. તમારે આજે બાળકોના અભ્યાસ પર ધ્યાન આપવાની તથા તેમના ભવિષ્યની યોજનાઓ અંગે વિચારવાની જરૂર છે. માતા પિતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આજે આશીર્વાદ લેશો. વાત સિંહ રાશિની. આજે કોઈની પાસેથી ઉધાર લેવાથી બચો નહીં તો નુકસાન થવાની સંભાવના છે. પરિવારમાં તણાવ રહેશે, તેમ છતાં શારીરિક કષ્ટમાં સુધાર જણાશે. અનૈતિક કાર્યોથી દૂર રહો. તમારી સામાજિક પ્રતિષ્ઠાનો ખ્યાલ રાખો. વધારે વાતો કરવાથી તમને આજે માથાનો દુખાવો થઈ શકે છે, તો જેટલી જરૂર હોય તેટલી વાતો કરો, બાકી મૌન રાખજો. સફેદ ચંદનનું તિલક લગાવો. કન્યા રાશિ. આજે સાસરી પક્ષ તરફથી નારાજગીનો સામનો કરવો પડી શકે છે. મિત્રોના કારણે ખર્ચ થવાની સંભાવના છે. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે. માતા પિતાનો સહયોગ પ્રાપ્ત થશે. સંતાન પક્ષ તરફથી શુભ સમાચાર પ્રાપ્ત થશે. ભગવાન વિષ્ણુનું પૂજન કરજો. તુલા રાશિ. કાર્યક્ષેત્રે આજે અધિકાર અને પદમાં વૃદ્ધિ થશે. પારિવારિક સંપત્તિમાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓને ગુરુજનોનો સહયોગ અને આશીર્વાદ મળશે. કોઈ નવા કાર્યોમાં રોકાણ માટે દિવસ ઉત્તમ છે. વેપારમાં ધનલાભનો યોગ છે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે. ભગવાન વિષ્ણુને બેસનના લાડુનો પ્રસાદ ચડાવજો. વૃશ્ચિક રાશિ. વેપારની વૃદ્ધિ માટે કરવામાં આવેલા પ્રયાસોમાં જે અડચણો આવી શકે છે, જેના કારણે મન અશાંત અને પરેશાન રહેશે. તમારા ધૈર્ય અને પ્રતિભાથી પરેશાનીઓ સમાપ્ત કરશો અને શત્રુ પર વિજય મેળવવામાં સફળ રહેશો. દૂરના કોઈ સગા તરફથી અણધાર્યો સંદેશ આખા પરિવાર માટે ઉત્સાહ લાવશે. શ્રી શિવ ચાલીસાના પાઠ કરશો. ધનરાશિ. આજે તમારા દ્વારા કરાયેલા પ્રયાસો સફળ બનશે, જેના કારણે આર્થિક સ્થિતિ તમારી મજબૂત થશે. કોઈ વિવાદ લંબિત છે તો તેમાં સફળતા મળવાની આજે સંભાવના છે. વેપાર ક્ષેત્રનો વિસ્તાર થશે. સાંજના સમયે વાહન ચલાવવામાં સાવધાની રાખો. બહારના લોકોનો ચંચુપાત તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. આજે ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને ચડાવજો. મકર રાશિ. પરિવારમાં આજે કેટલાક અનાવશ્યક ખર્ચ પણ સામે આવશે, જેના કારણે આર્થિક સ્થિતિ પર તેની અસર થઈ શકે છે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. રોકાણની યોજનાઓથી ભવિષ્યમાં લાભ પ્રાપ્ત થશે. વેપાર અર્થે કરવામાં આવેલી યાત્રાઓ લાભદાયક રહેશે. આજે ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરજો.
વાત કુંભ રાશિની. આજે આવશ્યકતા અનુસાર જ ધનનો ખર્ચ કરજો. ચંદ્રની સ્થિતિને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. કાર્યક્ષેત્રે કેટલાક લોકો તમારી સફળતાની ઈર્ષ્યા કરશે, તેથી ષડયંત્રોથી સાવધાન રહો. સાંજના સમયે સંબંધીઓની મુલાકાત લેશો. બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે. માતા પિતા સાથે સંબંધોમાં સુધાર આવશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવજો. અંતે વાત મીન રાશિની. પારિવારિક વ્યવસાયની વૃદ્ધિ માટે આજે પિતાનું માર્ગદર્શન સહાયક બનશે. લંબિત કાર્યો પૂરા થશે. સામાજિક સન્માન મળવાથી મનોબળમાં વૃદ્ધિ થશે. યોજનાબદ્ધ રીતે કરેલા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. સકારાત્મક વિચારસરણી જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. પ્રેરણાદાયક પુસ્તક વાંચવું અથવા મૂવી જોવું આજે ખૂબ સારું રહેશે. આજે યોગ પ્રાણાયામનો અભ્યાસ ચોક્કસ કરજો. જે ના મળે એની જ તો માંગ હોય છે, પરંતુ જે આસાનીથી મળી જાય એની તો ક્યાં કદર થાય છે. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ લખજો, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર SSDM set top બોક્સની ચેનલ નંબર 518 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.